હા હા, તમારી નજર સામે જ છે મિત્રો. આમ જોવો, કાંઈ ઘટે નહીં એવી માંડવી થઈ ગઈ છે મિત્રો. આ છે આપણું સોયાબીનનું ખેતર. આમ જોવો ને તો ઠેઠ હાવ થળિયેથી જ મિત્રો સીધી સીંગું આવી જાય સોયાબીનમાં. એ આવા ફળ શેના હોય તમે જોઈ જવો, તમારી રીતે જ તમને ખબર પડી જાય. રેવા મેળો બનાવ્યો. હાલો, જય માતાજી, જય દ્વારકાધીશ બધા મિત્રો, કેમ છો? મજામાં? આપણે મજામાં. તો જો મસ્ત મજાનો હે ને સવારમાં વિડીયોની શરૂઆત કરી છે. કેટલા લગભગ આઠ સાડા આઠ જેવું થયું છે મિત્રો. અને આપણે આવ્યા હતા ખેતર બાજુ, એ પાસ સવાર સવારમાં જો માંડવીના ખેતર બાજુ આવ્યા હતા ને જોરદાર માંડવી હવે થવા મળી છે ટૂંકમાં. હવે થોડાક દીમાં તો જોરદાર થઈ જાય, ખાઈ એવી મજા આવે. આપણે તોય ખાવા મીણ્યા હજી માપે છે, દાણા સડ્યા છે પણ તોય ખાવાની ચાલુ કરી દેવાય ને મિત્રો, એવું છે. એટલે હાલો કીધું આજે ખેતર બાજુ વિડીયો બનાવી નાખ્યું. જો કે ખેતરના જ આવતા જાય છે વિડીયો. બાકી તો જો અત્યારે અહીંયા છીએ, અહીંયા કણે તો આપણે ધ્યાન રાખવા રેવા મેળો બનાવ્યો. તમે આને મેળો કયો, અમારે બાજુ મેળો કહેવાય, નક ઝૂંપડી કહેતા હોય ઘણા. જુઓ ઉપર વરસાદ ન આવે ને એટલે કાગળ એ અંદર નાખી દીધો છે અને ઉપર કોથળા નાખી દીધા છે કાગળ ઉપર, એવું કર્યું હતું પેકિંગ ને પછી ખાટલો રાખી દીધો, જેથી વરસાદ આવે ને તો ખોટે ખોટું આપણે હે ને પલાળવું ન પડે. અને અહીંયા હોય તો ગોદડા ને હંધુય પલળી જાય એવું છે. તો પહેલાં માંડવી નહીં મિત્રો, આજે હે ને પહેલાં કીધું સોયાબી બતાડી દેવી. માંડવીમાં તો જો કે આપણે રોજ બતાડતા જ હોય. હાલો આજ સોયાબી બતાડવી. સોયાબીનનું ખેતર અહીંયા અડીને જ છે મિત્રો. ખાલી જો આ બાજુ માંડવીનું નહીં, થોડુંક આ બાજુ વટો એટલે સીધું સોયાબીનનું. આ છે આપણું સોયાબીનનું ખેતર, જોવો કાંઈ ઘટે નહીં એવું મિત્રો. જોરદાર સોયાબીનમાં તો મિત્રો હે ને સારું, માંડવી કરતાં હું કહું મિત્રો સોયાબીનમાં આમ કે થોડુંક સારું. જો કે આમાં હે ને મહેનત ઓછી કરવી પડે તમારે, એવું છે. સોયાબી વાવતા હોય તો કદાચ તમને ખબર જ હશે. માંડવી કરતાં આપણને સારું લાગ્યું મિત્રો સોયાબી, પણ આમાં ઢોર રાખતા હોય ને એટલે થોડુંક ઓલું થાય, પાલો ન થાય. આનું આનું ભૂકું થાય જ, પણ આનું હે ને પાલા જેવું ન થાય. એટલે જોવો તમે સવારમાં બાકી તડકી એમ થઈ છે હો મિત્રો, મોઢા ઉપર સીધી તડકી આવે છે. બાકી તો જોઈ જુઓ તમે, કંઈ ઘટે નહીં એવું સોયાબી થયું છે. જોવો આમાં ફાલ જોવો મિત્રો, હજી તોય થતું જ જાય. આમ જોવો ઠેઠ કેવડા છોડવા ઠેઠ થળિયેથી જ મિત્રો. આમ જોવો ને તો ઠેઠ હાવ થળિયેથી જ મિત્રો સીધી સીંગું આવી જાય સોયાબીમાં. આ એક મોટો ફાયદો થાય સોયાબીમાં હે ને. હાવ થળિયેથી ને જોવો ને તો હાવ ઠેઠથી જ મિત્રો સીધો ફાલ લાગી ગયો હોય સોયાબીમાં. એટલે હંધાય છોડવામાં એવું પાછી એકમાં નહીં મિત્રો હે ને. એટલે સોયાબીમાં વધુ આમ ફાલ આવણ આવી ગયો છે. વરસાદ ઉપર આ તો હંધાય આધાર હોય. વરસાદ જો માપે હોય ને મિત્રો સરખી રીતે, એટલે ખેડૂતને આમ ઘણું થાય. અને વરસાદ જો વધુ આવી જાય એક ગાયે તો બધું પૂરું કરી દે. આમાં એવું હોય, આ પાક વાટાણા વરસાદ આવ્યો હોય આનું પૂરું કરી દે એવું છે. બાકી તો જો ખેતરમાં આમ નામ હે ને, હાલો જો થોડેક લગી આમાં ઠેઠ તો ઓછા જ રખડ્યા હોય સોયાબીનમાં મિત્રો. અંદર જવા આવવાનું હાવ ઓછું હોય આપણે, કેમ કે સોયાબીનમાં એટલું કાંઈ કામ હોય નહીં. આમાં તો શું જોવે, ફાલ આવ્યો એ જોવાનું હોય. માંડવીમાં તો ઉપાડવી છોડવા તો ખબર પડે કેટલા પોપટાને એવું થયું છે. બાકી તો તમે જોવો આમાં તો એવું કાંઈ હોય નહીં. એટલે સોયાબીનમાં કેટલેક જાહું મિત્રો પછી હવે.
ખોટું બહુ આમ જવું નથી આગે લગી. આ પાછું અત્યારે સવારમાં ને ઝાકળના થોડાક પગે પલ્લે છે, એટલે ન મજા આવે ટૂંકમાં આપણને એમાં. જો હાલો પાછા જાવી હવે હે ને ફટાફટ માંડવીના ખેતર બાજુ જાવી. વિડીયોમાં હોય તો જોતા હોય તો મિત્રો એક લાઈક કરી દેજો. હાલો ફટાફટ માંડવીના ખેતર બાજુ જાવી અને માંડવી એવું લાગે થોડીક ઉપાડવી. હાલો કેવી થઈ છે જોવી, ફટાફટ નીકળી જાવી માંડવીના ખેતર બાજુ. હાલો જો હે ને આમાં મિત્રો હે ને હાલે એવું છે થોડું થોડું સોયાબીનમાં હજી જો આટલું આવે છે હાલ્યા જ આવી. બાકી તો આ આવી ગયું માંડવીનું ખેતર. આ ઝાડવું મિત્રો કેનું છે કાંઈ ખબર નથી આપણને હો, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. આપણે હવે આ ઝાડવાની એક કંઈ ખબર જ નથી આપણને હે ને. જો આમાં આ રીતનું થાય છે કાંઈક, તમને ખબર હોય તો કોમેન્ટ કરજો. આમ જોવો તો આ શું હશે આપણને ખબર નહીં. હવે ઝાડવું કેનું હોય એમ જોવો તમે આવું હવે આ શું હોય એ તો કંઈ ખબર નહીં. બાકી આમાં આવું કાંઈક થાય છે, આવા ફળ શેના હોય તમે જોઈ જવો તમારી રીતે જ તમને ખબર પડી જાય. આપણને તો ખબર નથી હવે આ ઝાડવામાં હોય ના શેના ફળ હોય એ આપણને ખબર નથી. આમ જોવો આવા ઝીણા ઝીણા લાલ કલરના છે છે આખા ઝાડવામાં એવા મિત્રો ફળ આવ્યા, જો તમને દેખાતું હોય તો એવું છે. ચાલો હવે જાવી આપણે છે ને ખેતરમાં પાછા. જો અહીંયા કણે થઈને સીધા એટલો શેઠો શેઠો છે, પછી અહીંથી એટલું આમ જવાનું. તો સોયાબીન આ બાજુ માંડવી આવી ગયા માંડવીના ખેતરમાં મિત્રો. માંડવી જો જોરદાર થઈ છે, કાંઈ ઘટે નહીં એવી. તો હાલો હવે હે ને માંડવી ઉપાડવી ને મિત્રો થોડીક, હાલો માંડવી ઉપાડી નાખવી ફટાફટ. આપણે જોવી કેવી થાય છે. પહેલાં હે ને હું મોબાઈલ હરખો રાખી દઉં મિત્રો, નકર પછી અવાજ અવાજ તો તોય નહીં જ આવે. સેટો મોબાઈલ લ્યો જાય અવાજ ન આવે ને મિત્રો. ફોન હે ને ક્યાંક હરખી જગ્યાએ મિત્રો આપણે રાખી દેવી, જેથી તમને વિડીયો જોઈને મજા આવે અને હું માંડવી ઉપાડું દેખાય હોતન. આ બાજુ ક્યાંક ફોન તો હરખી રીતે રાખી દેવી. માપે માપે ફાલ થયો હે માંડવીમાં મિત્રો, એ તો તમને ખબર જ છે. પણ પેલા મોબાઈલ ક્યાં સેટ કરવો મિત્રો? જો આ રીતનો મોબાઈલ છે ને હું અહીં સેટ કરી દઉં છું. થોડોક મોબાઈલ સેટ હોય તો કદાચ અવાજ બવાજમાં પ્રોબ્લેમ થાય તો થોડી ઘણી મિત્રો એડજસ્ટ કરી લેજો, કેમ કે મોબાઈલ સેટો મોબાઈલ ત્રાહો રે મિત્રો, આમાં હે ને માંડવીમાં હરખો રહેતો નથી. તો મિત્રો હે ને મોબાઈલ રહી ગયો છે અને હાલો હવે આ મોબાઈલ હરખો સેટિંગ થઈ જાય ને ભાઈ. હાલો રેડી મિત્રો, મોબાઈલ હરખો સેટિંગ કરી વાળ્યો છે. જોવો તમે મિત્રો આ રીતના. હવે હે ને આપણે લગભગ તો દેખાતું જ હશે કમ્પ્લીટ હંધોય. તો હાલો ઉપાડવી જો છોડવું. અહીંયા કણ મિત્રો માંડવી બહુ ઘાટી છે, આમાં ફાલ નહીં હોય, કાંઈ ફાલ હશે નહીં, બહુ ઘાટી છે અહીંયા તો. પારવું હોય ને થોડુંક માંડવું ના કદાચ હોય તોય ઉપાડવી એક છોડવો. ધૂળ મિત્રો આંજો ધૂળ નકરી આવી ભેગી.
આટલી એટલી છે. આમાં એક છોડવામાં આ બાજુ મિત્રો છે ને એક તો જમી હાવ કાળી છે અને એમાં તમે જુઓ આ રીતનો ફાલ છે કાંક, એક જ છોડવો ખાલી ઉપાડ્યો છે. થોડાક આગળ હાલો હાલ્યા જાવી, અહીંયા નો મજા આવી. થોડાક આગળ મિત્રો વ્યાજ આવી, આગળ જઈને ચેક કરવી કેમ છે. કેમ કે આ આ પડામાં તો અમે એમ જ હશે, ઉપલા પડામાં સારી હશે પણ એ બાદ થઈ તો અટાણે ક્યારે મિત્રો જાવ, એ બાદ નથી જવું. હાલો ને આપણે હે ને જો મિત્રો અહીંથી જ ઉપાડવી, તમને દેખાડી દઉં એને જોરદાર થાય એટલે જ ઉપાડવી. હવે હોય કે ન હોય મિત્રો, પછી ઓલા બીજા વિડીયામાં ઉપલા પડાયની રાખશું. હાલો બસ, બાકી તો હે ને હવે એ બાદ થઈ જ નથી જવું, વિડીયો પછી લાંબો થઈ જાય વધુ. અહીં કણેથી ઉપાડવી. અહીંયા કેમ છે એટલે આ પડામાં લગભગ હરખી જ હોય મિત્રો, પડવું એકનું એક રહ્યું એટલે શું થાય, એકના એક પડામાં જ કાંઈ લાંબો ફેર હોય નહીં. કઈ બાજુ ઉપાડું મિત્રો? આ બાજુ ઉપાડવી. હાલો એવું હોય તો કેમ થાય. આટલેથી મિત્રો ઉપાડવી છે આ બાજુથી. હવે જેવી કેવી છે માંડવી, નહીં તો હવે દેખાતો જઈશ કેમેરામાં. હાવ જો આ ક્યાંકથી ઉપાડ લેવી બરોબર છે ને મિત્રો. આ દેખાતો જશે ને આ છોડવો કેમેરામાં, પણ આપણને ખબર ન હોય ને. હાલો ઉપાડ નાખવી. હા હા, તમારી નજર સામે જ છે મિત્રો. આ જોવો, હાલો આ બાજુ કાંક બરોબર છે મિત્રો, નહીં વાંધો આવે. જોવો તમે, રેડી, એકદમ રેડી મિત્રો. જોઈ જોવો, કાંઈ ઘટે નહીં એવી ધૂળ આંખમાં મિત્રો ઉડી. કાંઈ વાંધો નહીં મિત્રો. હાલો એક છોડવા પહેલાનો ઉપાડેલો જોવો, હવે કાંઈ ઘટે નહીં એવી માંડવી થઈ ગઈ છે મિત્રો આ બાજુ તો. બાકી કેમ છે, કાંઈ ન ઘટે ને માંડવીમાં, એવું છે. તો હાલો હવે એને ઉપાડી લીધી માંડવી, પાછા હવે બહાર રહ્યા જેવી. હમણાં અડધા પડાય પોગી જાવ. હવે ઉપલા પડાની એને આ કરતા હારી છે મિત્રો, પણ એ અટાણે એમાં નથી ઉપાડવા જવું. પછી આ મારે ઉપાડીને શું કરવી, એટલે અહીંથી હું પછી એકલો ખાઈ ન શકું ને મિત્રો. કોઈક હમણાં હારે હોય તો હરખું આવે એને ટૂંકમાં આપણે નકર આટલી અમારે વાડીએ લઈ જવી પડે ને કેટલી ખાવી. પછી આ કાશી માંડવીમાં ન બહુ મજા આવે, શેકી હોય ને મિત્રો તો કાંઈ ઘટે નહીં એવું થાય. માંડવી શેકી આવી ને તો એવું છે. એટલે હે ને જો હવે પાછા હે ને જાવી. આ જો ખેતરમાં હે ને હવે જોવો હે ને કંઈ ઘટે નહીં એવું. હાલો કાંઈ વાંધો નહીં મિત્રો, બાકી તો હાલો હવે પાછા નીકળી જાવી ખેતર બહાર. આ ખેતરમાં ખૂબ રખડી લીધું મિત્રો. બાકી કેમ છે, વિડીયો જોઈને મજા આવી હોય મિત્રો તો એક લાઈક કરવાનું ભૂલતા નહીં. અને ઉપલા પડાઈની મિત્રો કાલે માંડવી ઉપાડશું તો કાલનો વિડીયો જોવાનું ભૂલતા નહીં. બાકી તો મિત્રો મળીએ એક બીજા વિડીયોમાં, ક્યાં સુધી હાલો આવજો, બાય બાય. ચેનલ ઉપર ન હોય તો લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. મળીએ બીજા વિડીયોમાં. હાલો.
For more updates, subscribe to our channel, click the show links and enjoy watching the videos.